તાવની દવા લઈને સુનૈના સવારથી જ લેપટોપ સામે બેસી ગઈ હતી. જોકે આજે તેની તબિયત સારી નહોતી એટલે તે ઓફિસ ગઈ નહોતી અને ઘરેથી જ કામ, વર્ક ફ્રોમ હોમ કરી રહી હતી. સવારના બરાબર સવારે આઠ વાગ્યા વાગ્યા હતા. સિનિયર મેનેજર તરીકે તેની દિનચર્યા ક્યારનીય શરૂ થઈ ગઈ હતી. લેપટોપ સ્ક્રીન પર એક પછી એક મીટિંગ એલર્ટ ચમકી રહ્યા હતા. કોઈ પ્રોજેક્ટની ડેડલાઇન આજે જ હતી, ક્યાંક સ્ટાફની અછતને કારણે કામ અટકેલું હતું, તો ક્યાંક નારાજ ક્લાયન્ટને સંભાળવાના હતા. તેની નીચે કામ કરતા કેટલાય ટીમ લીડર્સ તેના ઘનશ્યોની રાહ જોઈને બેઠા હતા. એક નાની ભૂલ ડઝનબંધ લોકોની મહેનત પર પાણી ફેરવી શકે તેમ હતી. તે જાણતી હતી કે આ ખુરશી સુધી પહોંચવું સરળ નહોતું. વર્ષોની મહેનત, મોડી રાત સુધીની ફાઇલો, રજાઓમાં પણ રણકતા ફોન અને દરેક નિર્ણયની જવાબદારી તેના ખભા પર હતી. ઓફિસમાં તેનો અવાજ સંભળાતો હતો, તેના આદેશ પર લોકો કામ કરતા અને તેની સૂઝબૂઝ પર આખી ટીમ ભરોસો કરતી હતી. પરંતુ તેને એ પણ ખબર હતી કે સાંજ પડતા જ આ ઓળખ દરવાજાની બહાર રહી જશે અને ઘરની અંદર તેની પાસે બિલકુલ અલગ ભૂમિકાની અપેક્ષા રાખવામાં આવશે, કારણ કે તેની સાસુ એવી અપેક્ષા રાખતા હતા કે તે એક આદર્શ વહુની ફરજ નિભાવે. તેની સાસુને એ વાતથી કોઈ ફરક નહોતો પડતો કે ઘરની બહાર તે કેટલા ઊંચા અને પ્રભાવશાળી હોદ્દા પર છે. ઘરમાં સુનૈના પણ એક જવાબદાર વહુની ફરજ નિભાવવાની પૂરી કોશિશ કરતી હતી. હજુ તે કામ પતાવી જ રહી હતી ત્યાં જ તેની સાસુએ જોરથી બૂમ પાડી, "વહુ, જરા અહીં તો આવ." સુનૈનાની જરૂરી મીટિંગ ચાલી રહી હતી. તેણે સાસુના અવાજને અવગણ્યો, કારણ કે અત્યારે સૌથી જરૂરી કામ આ જ હતું. પણ ત્યાં જ તેની સાસુ ધસમસતા રૂમમાં ઘૂસી આવ્યા અને બૂમો પાડતા કહેવા લાગ્યા, "મોટી ઓફિસર સાહેબા હશે તારા ઓફિસમાં. ઘરમાં હોય તો વહુ બનીને રહેવાનું રાખ. અત્યારે ને અત્યારે ઊભી થા." હવે તો સુનૈનાએ ઝટપટ લેપટોપ બંધ કરી દીધું અને ઊભી થઈ ગઈ. તેની સાસુ તેને ખેંચીને રૂમની બહાર લઈ ગયા અને કહેવા લાગ્યા, "તારી નણંદના છોકરાએ પોટી કરી દીધી છે, ચલ સાફ કર." આ સાંભળતા જ સુનૈના ગુસ્સામાં બોલી, "માજી, મારી જરૂરી મીટિંગ ચાલી રહી હતી અને તમે." તેની સાસુ ગુસ્સામાં કહેવા લાગ્યા, "જો વહુ, ઘરની અંદર તું માત્ર વહુ છે. તારું પદ, ભણતર અને મોભો ઘરના ઉંબરાની બહાર છે." માલતીજીએ સુનૈનાને મહેણું મારતા કહ્યું. સુનૈના સ્તબ્ધ થઈ ગઈ. તે કહેવા લાગી, "માજી, તમે કેવી વાતો કરો છો? શું આ ઘરમાં મારું કોઈ માન સન્માન નથી?" તેની સાસુએ રાડ પાડી, "આ ઘરમાં માત્ર મારું જ માન સન્માન રહેશે, તારું નહીં.
તું આ ઘરમાં કંઈ નથી, ચૂપચાપ તારી નણંદના દીકરાની પોટી સાફ કર. સુનૈના ગુસ્સાથી ધ્રુજી ઉઠી અને કહેવા લાગી, વાત પોટી સાફ કરવાની નથી. કાલે મારે પણ સંતાનો થશે ત્યારે હું પણ આ બધા કામ ચોક્કસ કરીશ. પણ તમે એવું કેવી રીતે કહી દીધું કે આ ઘરમાં મારું કોઈ માન સન્માન નથી? દીદી પણ પોતાના સાસરે પોતાના બાળકોની પોટી સાફ કરતા જ હશે, ઘરના બધા કામ પણ કરતા હશે, તો શું તેમના સાસરે તેમનું કોઈ સન્માન નથી? તે પોતાની વાત પૂરી કરે તે પહેલાં જ માલતીજીએ તેને એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહ્યું, મારી સામે દલીલ કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? સુનૈના અવાક રહી ગઈ. ઓફિસમાં તેના એક ઇશારે સ્ટાફ હાથ જોડીને ઊભો રહી જતો, તેના એક ઓર્ડરની રાહમાં લોકો સવારથી બેસી રહેતા અને અહીં ઘરમાં તેની એટલી પણ ઇજ્જત નહોતી કે તેની સાસુ તેને સન્માન આપે. ઉલટું, તેમણે તેના પર હાથ ઉપાડ્યો હતો. તેનું મોઢું ગુસ્સાથી લાલચોળ થઈ ગયું. તેણે કહ્યું, હાથ ઉપાડતા તો મને પણ આવડે છે, પણ મારા માતા પિતાએ મને એવા સંસ્કાર નથી આપ્યા કે હું તમારા પર હાથ ઉપાડું. આટલું સાંભળતા જ તેની સાસુએ તેને ફરીથી થપ્પડ મારવા હાથ ઉઠાવ્યો. પણ આ વખતે સુનૈના સાવધ હતી. તેણે તરત જ સાસુનો કાંડો પકડી લીધો અને મરોડીને પાછળ ધકેલી દીધા અને કહ્યું, ભલે હું તમારા પર હાથ નથી ઉપાડી શકતી, પણ મારી તરફ ઉઠેલા હાથને રોકતા મને બહુ સારી રીતે આવડે છે. હવે પછી યાદ રાખજો, મારા પર હાથ ઉપાડતા પહેલા વિચારી લેજો કે મને એ પણ ખબર છે કે આ ઘરેલું હિંસા છે અને હું તમને જેલ ભેગા કરી શકું છું. હવે તો માલતીજી છાતી કૂટીને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, હાય રામ, કેવી વહુ આવી છે મારા ઘરમાં, મને જેલ મોકલવાની વાત કરે છે. તેમનું રડવાનું સાંભળીને તેમની દીકરી અને પતિ બધા હોલમાં ભેગા થઈ ગયા. કૈલાશજી કહેવા લાગ્યા, શું થયું ભાગ્યવાન? હવે વહુએ શું કર્યું? તે રડતા રડતા બોલી, આ મને જેલ મોકલવાની વાત કરે છે. મેં તો પહેલાં જ કહ્યું હતું કે આવી છોકરીને વહુ બનાવીને ઘરે ન લાવતા, આ તો બહુ તેજ નીકળી. કૈલાશજી વહુ તરફ ફરીને નરમ સ્વરે બોલ્યા, વહુ, તું જણાવ કે ખરેખર શું થયું છે? ત્યારે માલતીજી ફરી ઝેર રોકતા બોલ્યા, હે ભગવાન, તમને મારા પર ભરોસો નથી? લાગે છે આણે તમને પણ પોતાના રૂપની જાળમાં ફસાવી લીધા છે. આટલું સાંભળતા જ કૈલાશજીનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તેમણે એક જોરદાર થપ્પડ પોતાની પત્નીને મારી દીધી અને કહ્યું, મોઢું બંધ રાખ, આ બકવાસ હું નહીં સાંભળું. પછી વહુ તરફ ફરીને ફરીથી નમ્રતાથી પૂછ્યું, વહુ, જણાવ શું થયું છે? ત્યારે સુનૈનાએ ધીરે ધીરે બધી વાત તેના સસરાને કહી. બધી વાત જાણ્યા પછી કૈલાશજી ગુસ્સે ભરાયા. તેમણે કહ્યું, વહુ તો બધી રીતે લાયક છે, પણ તું જ વહુને લાયક નથી.
તું એક સારી સાસુ પણ ન બની શકી. એટલે હવેથી સુનૈના આપણા ફ્લેટમાં રહેશે. તેમણે સુનૈના તરફ જોઈને કહ્યું, વહુ, જે ફ્લેટ આપણે ભાડે આપ્યો છે તેને ખાલી કરાવવામાં એકાદ મહિનો લાગશે. ત્યાર પછી તું વિપિન સાથે તે ફ્લેટમાં રહેવા જતી રહેજે. આ સાંભળતા જ માલતીજીના હોશ ઉડી ગયા. તે કહેવા લાગી, આ શું બકવાસ છે? હું વિપિન વગર નહીં રહી શકું. કૈલાશજી ગંભીર અવાજે બોલ્યા, આ વાત તારે તારી મર્યાદા ઓળંગતા પહેલા વિચારવી જોઈતી હતી. જો તારે દીકરા સાથે રહેવું હતું તો વહુ સાથે પણ સારો સંબંધ રાખવો જોઈતો હતો. હું આ ઘરમાં વહુને ટોર્ચર થવા માટે રાખી શકું નહીં. વહુ અહીંથી જતી રહેશે ત્યારે કદાચ તને વહુનું મહત્વ સમજાશે. હવે મારે આ બાબતે કોઈ દલીલ નથી જોઈતી. સાંભળ દીકરા, તું તારો સામાન બાંધવાનું શરૂ કર, હું ફ્લેટ ખાલી કરાવું છું. પોતાનો નિર્ણય સંભળાવીને કૈલાશજી રૂમમાં ચાલ્યા ગયા અને સુનૈના પણ ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. અહીં માં દીકરી બંને પરેશાન થઈ ગયા, કારણ કે હવે વહુના ગયા પછી ઘરની બધી જવાબદારી ફરીથી માલતીજી પર આવવાની હતી. બાકી વહુના આવ્યા પછી તો તેઓ પોતાની સહેલીઓ સાથે હરતા ફરતા રહેતા હતા, ક્યારેક મંદિર, ક્યારેક મૂવી, ક્યારેક શોપિંગ તો ક્યારેક ચાટ ખાવા. પણ હવે બધી જવાબદારી તેમને જાતે સંભાળવી પડી રહી હતી. તેમણે એકાંતમાં કૈલાશજીને મનાવવાની ઘણી કોશિશ કરી, પણ કૈલાશજીએ પોતાનો નિર્ણય બદલ્યો નહીં. એક મહિના પછી સુનૈના અને વિપિન ફ્લેટમાં રહેવા ચાલ્યા ગયા અને ત્યાં બંનેએ એક નવી પ્રેમભરી જિંદગીની શરૂઆત કરી. સુનૈના ખુલ્લી હવામાં આઝાદીનો શ્વાસ લઈ રહી હતી. બીજી તરફ માલતીજી ઘરકામના બોજ હેઠળ દબાઈ ગયા હતા. હવે તેમને અહેસાસ થઈ રહ્યો હતો કે તેમણે નકામી એક સારી અને લાયક વહુને હેરાન કરીને ઘરની બહાર કાઢી મૂકી. આખરે બે વર્ષ પછી જ્યારે તેમની તબિયત બગડી ત્યારે કૈલાશજીનું મન પીગળ્યું અને તેમણે દીકરા વહુને પાછા બોલાવવાનો નિર્ણય લીધો. આ વખતે બધું જ બદલાઈ ગયું હતું. હવે માલતીજી વહુ સાથે સન્માનથી વાત કરતા હતા, કોઈ મેણા ટોણા મારતા નહોતા. સુનૈનાને પણ સાસુના વ્યવહારમાં આવેલો બદલાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો અને તેને સમજાઈ ગયું હતું કે સાસુની અક્કડ હવે ઓગળી ગઈ છે. બોધ: ઘરની ચાર દિવાલોની અંદર પણ સન્માન એટલું જ જરૂરી હોય છે જેટલું બહારની દુનિયામાં. વહુનું અસ્તિત્વ, તેનો અભ્યાસ અને આત્મસન્માન લગ્ન પછી ખતમ નથી થઈ જતા. જ્યારે ઘરમાં અહંકાર અને અધિકારની ભાષા બોલાય છે ત્યારે સંબંધો તૂટી જાય છે, અને જ્યારે સમય રહેતા વ્યવહાર બદલાઈ જાય છે ત્યારે જ સંબંધો સચવાય છે. સન્માન આપવાથી ઘર વિખેરાતું નથી પણ મજબૂત બને છે. મિત્રો, જો વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને નવી વાર્તાઓ માટે કથા સંચય ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હું ફરી મળીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આભાર.